વડોદરાના રણોલીમાં ઓવરલોડેડ ટ્રકોનો આતંક, રસ્તા પર મીઠું પડતા લોકો પટકાય છે, અકસ્માત થાય તો જવાબદાર કોણ? RTO કંપની કે ટ્રાન્સપોર્ટર્સ? રણોલી વિસ્તારમાં આવેલા જીએચસીએલ પ્લાન્ટ તરફ જતા માર્ગો પર ઓવરલોડેડ ટ્રકો હવે જાહેર સુરક્ષા માટે ગંભીર ખતરો બની ગયા છે. નિયમોને ખુલ્લેઆમ તોડતા ભારે વાહનોના કારણે રસ્તાઓ પર મીઠું છલકાઈ રહ્યું છે, જેના કારણે ટુ વ્હીલર ચાલકો લપસી પટકાઈ રહ્યા છે અને ઇજાગ્રસ્ત થવાના બનાવો સતત સામે આવી રહ્યા છે. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ, ઓવરલોડેડ ટ્રકોમાંથી મીઠું સતત રસ્તા પર પડતું રહે છે, જેના કારણે માર્ગ અત્યંત લપસણો બની જાય છે. પરિણામે સામાન્ય નાગરિકો અચાનક સંતુલન ગુમાવી પડે છે, છતાં જોખમી પરિસ્થિતિ સામે કોઈ કાયમી અને અસરકારક પગલાં લેવાતા નથી. સૌથી ગંભીર બાબત એ છે કે જ્યારે RTO દ્વારા ચેકિંગ કે તપાસ થાય છે, ત્યારે આવા ઓવરલોડેડ વાહનો અચાનક નજરમાંથી ગાયબ થઈ જાય છે, જ્યારે સામાન્ય દિવસોમાં જ આ જ માર્ગો પર નિયમભંગ કરતા ટ્રકો બેફામ રીતે દોડતા જોવા મળે છે, જેના કારણે RTO કંપની અને ટ્રાન્સપોર્ટ્સ વચ્ચે શંકાસ્પદ ગોઠવણ હોવાની ગંભીર આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. સ્થાનિકોમાં હવે ખુલ્લેઆમ પ્રશ્ન ઉઠી રહ્યો છે કે કોના ઇશારે RTO અને ટ્રાફિક પોલીસ આ ખતરનાક ઓવરલોડેડ વાહનો સામે કાર્યવાહી લેતી નથી? જો નિયમો હોવા છતાં અમલમાં ન થાય તો તેની જવાબદારી કોણ લેશે? નાગરિકો એ પણ પૂછે છે કે જો રસ્તા પર પડેલા મીઠાને કારણે કોઈ ગંભીર અથવા જીવલેણ અકસ્માત થાય તો તેની જવાબદારી કોની રહેશે? નિયમ અમલમાં મૂકવાનું કામ ધરાવતી RTOની, ટ્રાફિક પોલીસની, પ્લાન્ટ સંચાલન કરતી કંપનીની કે પછી નફા માટે માનવીય જીવનને જોખમમાં મૂકતા ટ્રાન્સપોર્ટર્સની? વારંવાર ફરિયાદો, ફોટો અને વિડીયો પુરાવાઓ છતાં કાર્યવાહી ન થવી એ પ્રશાસનની નિષ્ફળતા અને સંવેદનહીનતા તરફ ઇશારો કરે છે. રસ્તા પર પડતું મીઠું અને બેફામ ઓવરલોડ વાહનો આ વિસ્તારને હવે અકસ્માત પ્રવણ ઝોનમાં ફેરવી રહ્યો છે. આ મુદ્દો હવે માત્ર ટ્રાફિક નિયમોના ભંગનો નથી રહ્યો, પરંતુ માનવ જીવનની સુરક્ષા અને જવાબદારીનો ગંભીર પ્રશ્ન બની ગયો છે. સત્તાધીશો સમયસર જાગશે કે પછી કોઈ મોટી દુર્ઘટના બાદ જવાબદારી નક્કી કરવાની વાતો થશે, એ સવાલ આજે પણ યથાવત છે.
આપ જાણો છો કે છેલ્લા ઘણા સમયથી વડોદરામાં રોડ સેફ્ટીની વાતો થતી હોય છે, પણ કંઈક ને ક્યાંક એક્સિડન્ટ થતા હોય છે. હેવી વ્હીકલોની બેદરકારી, બસની બેદરકારી હોય કે પછી જે પણ રસ્તા ઉપર જે પણ વ્હીકલો જતા હોય છે, જે આડેધડ પાર્ક કરવામાં આવતા હોય છે, એ દરેકની બેદરકારીના લીધે ઘણા એક્સિડન્ટો થતા હોય છે. તમારા માધ્યમથી મારે સરકારશ્રીને, ટ્રાફિક પોલીસશ્રીને, વડોદરા કમિશનરશ્રીને એ મહેરબાની કરાવી છે, આજીજી કરવી છે કે જેટલા પણ આવા હેવી વ્હીકલ્સ જે રસ્તાની બહાર ઊભા હોય એ તમામ વ્હીકલોને ડિટેન કરવામાં આવે, જેથી કરીને એ લોકોને એક સબક મળે કે ભાઈ, આપણે જે પણ રસ્તાઓ છે, ગ્રામ્યના લોકો સાંજે નોકરીથી છૂટીને જતા હોય, ટ્રાફિક થતું હોય, એ ટાઈમે અકસ્માતો પણ થતા હોય છે. તમે જીએસએફસીની સામે જો 5 વાગે જીએસએફસી જ્યારે છૂટતી હોય છે ત્યારે પણ એટલું ટ્રાફિક થતું હોય છે. નંદેસરી, રણોલી, સાકરદા જેવી મોટી મોટી જીઆઈડીસીઓમાંથી માણસો જ્યારે જતા હોય છે, જ્યારે 5થી 6નો એમનો જે ટાઈમ હોય છે, ત્યારે ટ્રાફિક એટલું થાય છે કે અકસ્માત થવાનો ડર રહે છે અને પૂરતા પ્રમાણમાં ત્યાં ટ્રાફિક પોલીસ પણ હાજર નથી હોતી, કેમ કે લોકો રોંગ સાઈડ આવતા હોય છે. એટલે મારા તમારા માધ્યમથી એટલું જ કહેવું છે કે તમે જેટલા પણ વેહિકલો જે હેવી છે, જે કંપનીઓની બહાર ઊભા હોય છે, જે કંપનીની પ્રેમાઇસીસમાં નથી હોતા, જે હાઈવેની પ્રેમાઇસીસમાં હોય છે, એ તમામને ડિટેન કરવામાં આવે.